નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના ઓડ ગામ ખાતે ડમ્પર ચાલકે ટેમ્પોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેને લઈને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આણંદના ઓડ ગામ ખાતે ડમ્પર ચાલકે ટેમ્પોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે તથા અન્ય ઘાયલ થયેલ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જેમાં ગ્રામજનોએ રોષે ભરાઈને ડમ્પર સળગાવી દીધું છે. ઓડની કોલેજ પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે ગત રાત્રિના 8, 8:30એક વાગ્યાના સુમારે પૂરપાટ ઝડપે જતા ડમ્પરે ટેમ્પોને ટક્કર મારતા એકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જ્યારે એકને ગંભીર ઈજાઓ થતા તેને સારવાર માટે 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે એકત્ર થયેલા ગ્રામજનોએ ડમ્પરમાં આગ લગાવી દેતા અફરાતફરીનો માહોલ સર્જાઈ જવા પામ્યો છે. ઘટના સ્થળે પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. અકસ્માતની મળતી માહિતી અનુસાર ગત રાત્રિના સુમારે એક ટેમ્પોમાં ગુલાબના ફૂલો ભરીને રણછોડપુરાના રણજીતભાઈ ડાયાભાઈ ઠાકોર અને મયુરભાઈ મોહનભાઈ ઠાકોર ઓડની કોલેજ પાસે આવેલા પેટ્રોલ પંપ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી ચડેલા ડમ્પરે ટક્કર મારતા ટેમ્પોનો કચરઘાણ વળી ગયો હતો, જેમાં રણજીતભાઈ અને મયુરભાઈને માથામાં તેમજ શરીરના ભાગે ઈજાઓ પહોંચી હતી. રણજીતભાઈ ટેમ્પોમાં ફસાઈ જવા પામ્યા હતા. અકસ્માતમાં ડમ્પરનો ચાલક ડમ્પર ત્યાં મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો તુરંત જ દોડી આવ્યા હતા અને ડમ્પરની ડ્રાઈવરની કેબિનમાં સળગતો કાંકડો નાખીને આગ લગાવી દીધી હતી, જેમાં પીઆઈ અલવાના જણાવ્યા અનુસાર ડમ્પરની કેબિનનો ભાગ સળગી જવા પામ્યો છે. અકસ્માતમાં એકનું મોત થયું છે અને એકને ઈજાઓ થતા હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.